Halvad અને માળિયા તાલુકાના દસથી વધુ ગામોને બ્રાહ્મણી ડેમ બેમાંથી પિયત પાણી છોડવામાં આવતું હતું, જે પિયતનું પાણી બંધ થઈ જતા શિયાળુ પાક જેવા કે ઘઉં, જીરું, લસણ, રાઈ સહિતના પાકો નિષ્ફળ જાય તેવી ભીતિ સર્જાય છે. ત્યારે નવા ધનાળા નજીક ખેડૂતો દ્વારા રામધૂન બોલાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની તાત્કાલિક ધોરણે પાણી છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને પગલે તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે માળિયા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ બ્રાહ્મણી ડેમ બે ખાતે અધિકારીઓ સાથે ચર્ચા કરીને ઝડપથી પાણી છોડવામાં આવે તેવી તાકીદ કરી હતી. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે સાત દિવસમાં ખેડૂતોને પાણી મળતું થઈ જશે. જ્યારે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, તાલુકા ભાજપ પ્રમુખ મનસુખ ગોરિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ઝાલા સહિતના ખેડૂતો તેમજ જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા.
ની રજૂઆત છે ને આજે તમે ડેમે આવ્યો છો, શું કહેશો? રજૂઆત ક્યારે પહોંચશે?
આજે બ્રાહ્મણી ડેમ છે, એને ઉપરથી પાણી આવતું હોય, એટલે ઉપરથી બે દિવસ પહેલાં એક છોકરો ડેમમાં પડી ગયો એટલે બંધ રાખવું પડ્યું, એમાં તકલીફ પડી અને વચમાં નેવલ થઈ ગયું હતું ને આગળથી બંધ કર્યું. એટલે અત્યારે જે અમે આવ્યા છીએ ડેમ ઉપર, અહીં નેવલ વધે, પાણી વધારે આવે ડેમમાં, અને પાણી અહીંના છોડ્યા પછી આગળના ગામડાવાળા આગેવાનો છે એ અમે મોટી દય મોટું મન રાખે અને વાહે જે તકલીફ છે એમાં સહકાર આપે અને પાણી વધારે આવે, એટલે લગભગ બધા ખેડૂતને અઠવાડિયામાં બધાને પાણી મળી જાય એનું આખું પ્લાનિંગ માટે આવ્યા છે.